નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. હું છું Jagdish Vaghela. મિત્રો, કચ્છ દર્શનમાં આજે હું મારા મિત્રો સાથે આવ્યો છું કચ્છના છારી ઢંઢ પક્ષી અભયારણ્ય, સાથે સાથે એશિયાનું સૌથી મોટું ઘાસીય મેદાન આજે આપણે સૌ જોઈશું અને ત્યાં સમજી લો ને એનો જે મુલાકાત લીધી છે, જ્યાં વિદેશથી પક્ષીઓ સમજી લો ને શિયાળાની ઋતુમાં અહીંયા આવે છે. ખાસ કરીને સાઇબેરિયાથી પક્ષીઓ અહીંયા ચોમાસાની નહીં પણ જ્યારે એને માણવા માટે શિયાળાની ઋતુમાં ખાસ કરી વિદેશથી પક્ષીઓ આવે છે અને રમણીય નજારો મારી પાછળના ભાગમાં તમે જોઈ શકો છો. અને સાથે સાથે અહીંયા તમે આ બાજુ તમને હું બતાવીશ ભેંસો, જે સમજી લો ને બન્ની વિસ્તારના જે માલધારી લોકો છે, તમે આ વિડીયો પાછળના બેકગ્રાઉન્ડમાં જોઈ શકતા હશો. ખૂબ જ સુંદર નજારો અને ખૂબ જ રમણીય સ્થળ. આજે આપણે પક્ષીઓને પણ જોઈશું અને ત્યાંનું કલ્ચર શું છે, કેવી રીતે અહીંયા લોકો ગુજરાન ચલાવે છે, આ બધી માહિતી આજના વિડીયોમાં આપણે જોઈશું અને બન્યા રહેજો આ વિડીયોમાં છેલ્લે સુધી. હું તમને સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર તમને આપીશ. તો ચાલો મિત્રો, અત્યારે હું આ હાલ વોચ ટાવર ઉપર ઊભો છું, જ્યાં તમે પાછળનો ખૂબ જ સુંદર નજારો જોઈ શકો છો. મારા મિત્રો પણ સાથે છે. મામદભાઈ આજ અમારા ખાસ ગાઈડ તરીકે અમારી સાથે છે, દિનેશભાઈ મારા મિત્ર, સાથે સાથે ભીમજી સાહેબ, મગન સાહેબ અને તેમજ મારા બધા મિત્રો, જે આજે અમે છારી ઢંઢ પક્ષી અભયારણ્ય ખાસ સવારના ભાગમાં વહેલી સવારે અહીં આવી પહોંચ્યા છીએ, કારણ કે સવારના ભાગમાં મોસ્ટલી પક્ષીઓ અહીંયા ખાસ વધારે સવારના ભાગમાં જોવા મળતા હોય છે. તો ચાલો મિત્રો, વધુ ટાઈમ નહીં લઉં અને તમને આગળનો જે નજારો છે અહીંયા પક્ષીઓનો એ તમને હું આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી આપીશ. સાથે સાથે અહીંયાની જે ભેંસો છે, બન્નીની ભેંસો છે, એ પણ કેવી રીતે એ લોકો પોતાનું ગુજરાન ચલાવે છે, ભેંસો વિશે પણ હું તમને વધુ માહિતી આપીશ. અને આપણે બધું સમજી લો ને સુંદર જે માહોલ છે એનો જે ખાસ એ તમને આજના વિડીયોમાં હું તમને બતાવીશ. તો ચાલો મિત્રો, આપણે જાણીએ અને જોઈએ.
તો મિત્રો, સૂર્યોદયનો સમય, સુંદર મજાનો નજારો અને સુંદર મજાની સવાર. અમે લોકો વહેલી સવારે આ છારી ઢંઢ પક્ષી અભયારણ્ય આવી પહોંચ્યા છીએ, કારણ કે સવારના ભાગમાં પક્ષીઓ ખાસ વધુ પ્રમાણમાં જોવા મળે છે. સુંદર મજાનો નજારો તમે જોઈ શકો છો વિડીયોમાં. હાલ અમે વોચ ટાવર, જ્યાંથી પક્ષીઓ જોઈ શકાય છે, ત્યાંથી અમે પક્ષીઓને નિહાળવા માટે આ વર્ષે જ્યારે સારો વરસાદ થઈ ગયો છે ત્યારે પાણી ભરાઈ ગયું છે અને સારો નજારો જોવા મળે છે. આ જગ્યા પર પક્ષીઓ સારી રીતે જોવા મળે છે. વોચ ટાવર પરથી તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર ખૂબ જ સુંદર નજારો. આ સાથે સાથે આપણે આગળ જોઈશું અહીંની જે માલધારીઓની જે ભેંસો છે, જે લાખોમાં વેચાય છે. જત માલધારીઓને સાથે પણ આપણે મળીશું, એમની સાથે વાતચીત કરીશું. અને અત્યારે જો તમે મિત્રો, વોચ ટાવર પરથી અમે ખાસ પ્રકારના જે દૂરબીન બાયનોક્યુલરથી પક્ષીઓને જોઈએ છીએ. અમારા ગાઈડ અમારી સાથે છે, મારા મિત્રો પણ તમે આ દ્રશ્યમાં જોઈ શકો છો વિડીયોની અંદર ખૂબ જ સુંદર નજારો. અને ખાસ કરીને વહેલી સવારે, શિયાળાની જે વહેલી સવારમાં તમે જો અહીંયા વહેલી સવારે પહોંચી જાઓ તો તમને સુંદર મજાનો નજારો તમને જોવા મળે. આ વોચ ટાવર પરથી તમે જોઈ શકો છો બન્નીની ભેંસો તમને આ વિડીયોની અંદર દેખાય છે. બન્નીની ભેંસો ખૂબ જ પ્રખ્યાત છે, જે માલધારીઓ પણ આપણે મળીશું આગળ અને એમની સાથે પણ આપણે વાતચીત કરીશું. અહીં વોચ ટાવરથી પક્ષીઓને અને દૂરબીનથી જોઈને અમે નીચે બીજી બધી બાબતોને આપણે જાણીશું, એમની સાથે મળીશું, વાતચીત કરીશું અને પક્ષીઓ વિશે પણ થોડીક આગળ માહિતી અમે મેળવીશું. અને ખાસ આ જે પક્ષી અભયારણ્ય છે ત્યાં વિદેશથી પણ ઘણા બધા પક્ષીઓ ખાસ શિયાળાની ઋતુમાં અહીંયા આવે છે. છારી ઢંઢ જે પક્ષી અભયારણ્ય છે ત્યાં ઘણા ટુરિસ્ટ, વિદેશી ટુરિસ્ટ પણ આ પક્ષીઓને નિહાળવા, પક્ષીઓને જોવા માટે ખાસ, અને બીજા જે પ્રકૃતિ પ્રેમી છે, જે ખાસ પ્રકારના જે ફોટોગ્રાફીના શોખીન લોકો છે, તે લોકો પણ છારી ઢંઢ પક્ષી અભયારણ્યની મુલાકાતે દર વર્ષે ખાસ અહીંયા આવે છે. ખૂબ જ સુંદર અને જોવાલાયક જગ્યા, ખાસ કરીને જે કુદરતનો નજારો અને ખાસ જે પક્ષીઓને જે જોવા માંગતા હોય, પક્ષીઓની ફોટોગ્રાફી કરવા માંગતા હોય તે ખાસ કરીને અહીંયા આવી શકે. અને તમે જોઈ શકો છો વોચ ટાવર, જ્યાંથી તમે સારો અને સુંદર નજારો જોઈ શકો છો. આ વોચ ટાવર છે જે મધ્યસ્થ છે. અહીંયા લગભગ સુધી તમને ફોટોગ્રાફી માટે ખૂબ જ અનુકૂળ જગ્યા અને સારી રીતે તમે ફોટોગ્રાફ કરી શકો છો. તો મારા મિત્રો સાથે અમે વહેલી સવારે આ જગ્યા પર આવી ગયા, કારણ કે વહેલી સવારના પક્ષીઓ, ખાસ પ્રકારના પક્ષીઓ તમને અહીં જોવા મળે છે. વાહનો સાથે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. બન્ની માલધારી, જત માલધારી તમે આ વિડીયોમાં જોઈ શકો છો. એની સાથે મળીશું. હું થોડીક આ બન્નીની જે ખાસ પ્રકારની ભેંસ છે મિત્રો, તમે જોઈ શકો છો, જે જતભાઈ છે એ દુહાઈ કરી રહ્યા છે, દોઈ રહ્યા છે ભેંસને. તેની સાથે મેં પણ થોડોક લાભ લઈ આ ભેંસને દૂધ કાઢવાનો પ્રયત્ન કર્યો. મિત્રો, તમે જોઈ શકો છો બંનેની જે એક પ્રખ્યાત ભેંસ છે. અહીંયા ભેંસો છે, અહીંની ભેંસો ખાસ વખણાય છે. તો આ મારો સુંદર અનુભવ રહ્યો. તમે જોઈ શકો છો વિડીયોની અંદર ખૂબ જ સુંદર અને એક સારો અનુભવ થયો ભેંસને દોઈને. તો ખાસ પ્રકારની ભેંસ અને પ્રખ્યાત બન્નીની ભેંસો. સાથે સાથે મળીશું અહીંયાના લોકો સાથે, એની સાથે વાતચીત મેં કરેલ અને એમની સાથે ખૂબ જ મજા આવી. એમની સાથે મળીને સાથે સાથે સવારની જે એમની ખાસ પ્રકારની જે ઘાટા દૂધની જે ચાય છે, આ જતભાઈ છે જે ખાસ અમને ચાયની ચુસ્કી, સવારના જે ચાયની ચુસ્કીનો જે આનંદ મળ્યો એ ખૂબ જ સુંદર અને એક યાદગાર અનુભવ રહે જેવો. ખાસ મિત્રો જોઈ શકો છો, ચાય મળે એટલે બધું મળ્યું. ચાયનો આનંદ એક અનેરો આનંદ છે. આપ જોઈ શકો છો મિત્રો સાથે ખૂબ જ સારી લાગણી ભાવ સાથે આ ભાઈઓએ અમને સૌને ચાય પીવડાવી. સાથે સાથે એમની જે પ્રવૃત્તિઓ છે, એમની દૈનિક પ્રવૃત્તિઓ છે, કેવી રીતે અહીંયા પોતાની ભેંસો અને એમનાથી જે એમનો જે રોજગાર ચાલે છે, જે ગુજરાન ચાલે છે તેના વિશે પણ એમને માહિતી આપી. આ ચાયની ચુસ્કી. તો અમે લોકો છીએ વોચ ટાવર, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ખૂબ જ સુંદર દ્રશ્ય. બન્નીની ભેંસો, માલધારી લોકો સાથે પણ અમારી મુલાકાત થઈ. એમની જે દૈનિક પ્રવૃત્તિઓ છે તેના વિશે પણ અમે માહિતી મેળવી. એમની જે ભેંસોને ખવડાવવાના જે ખડ ભૂસો છે એનો જથ્થો તમે આ જોઈ શકો છો. સુંદર અને એક આહલાદ અનુભવ જેને કહીએ ને કે આ લોકો સાથે મળીને થયો. આ નાના ભેંસોના બચ્ચા જે બાંધેલા છે તમે જોઈ શકો છો વિડીયોની અંદર. સાથે સાથે એમની સાથે ફોટોગ્રાફી લઈ અને એક યાદગાર પ્રવાસમાં નામ. સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો બન્નીનું જે એશિયાનું મોટામાં મોટું ઘાસી મેદાન, જે એશિયાનું મોટામાં મોટું ઘાસી મેદાન તરીકે ઓળખાય છે, આ છે બન્નીનું ઘાસી મેદાન. અહીં તો તમને હજી નાનું ઘાસ દેખાય છે, પણ આગળ તમે જશો તો બન્નીનું ઊંચું ઊંચું ઘાસી મેદાન, જે એશિયાનું મોટું ઘાસી મેદાન તરીકે ઓળખાય છે. અમે લોકો હવે આગળ જઈ રહ્યા છીએ વધુ પક્ષીઓ જોવા માટે. દર વર્ષે શિયાળાની ઋતુમાં અસંખ્ય પક્ષીઓ આ જગ્યા ઉપર આવે છે.
છારી ઢંઢ અભયારણ્યમાં જે પક્ષીઓ આવે છે તો અને મારા પાછળ તમે જોઈ શકો છો કુંજો, જે વિશાળ પ્રમાણમાં સમજી લો ને કે શિયાળાની ઋતુમાં અહીંયા ખાસ કરીને જ્યારે પક્ષીઓ આવે છે ત્યારે મારા પાછળ તમે જોઈ શકો છો, આપણી બાયનોક્યુલરથી એકદમ નજીકથી જોઈએ ને તો વિશાળ પ્રમાણમાં, પુષ્કળ પ્રમાણમાં જો પોતાનું જે અહીંયા ખાસ કરીને જે ખાસ પ્રકારનો જે ખાય છે, જે દાણા ખાય છે જમીન બહારથી ખોદીને, એવી તમને બતાવીશ એ ખાસ કરીને શું ખોદીને ખાય છે, એનું ભોજન શું હોય છે. જે તમે જોઈ શકો છો વિશાળ પ્રમાણમાં, જો આપણે દૂરબીનથી જોઈએ તો આપણે એવું લાગતું હોય કે જાણે ગાય, ભેંસ કે બકરીઓ જેવી રીતે ચરતી હોય ને એવું દેખાય છે. એટલા પુષ્કળ પ્રમાણમાં અહીંયા પક્ષીઓ તમે મારા પાછળ તમે જોઈ શકો છો. તો હું તમને બતાવીશ અને મામદભાઈને કહીશ કે ભાઈ એ આપણને બતાવશે કે ખરેખર એ પક્ષીઓ શું જોવે, આ જમીનમાંથી ખોદીને ખાય છે. મોહમ્મદભાઈ, તમે થોડોક વિસ્તૃતમાં બતાવશો કે આ જે પક્ષીઓ છે એ આ જમીનમાંથી કેવી રીતે શું ખોદીને ખાય છે? તો મિત્રો, જો આ જોઈ શકો છો, શું છે આ મોહમ્મદભાઈ?
આ ધામોર ઘાસ કહેવાય.
અચ્છા.
એ ચોંચ સે ખોદે જમીનમાંથી.
બરાબર.
અને એની જો ખોરાક મિલે.
અચ્છા, એનો ખોરાક મળે જમીનમાંથી ખોદીને આવી રીતે, બરાબર. આવી રીતે આ જે હોય છે એની અંદર ખોદી કરીને આવો જામુર રહે ને, જામુર.
ધામોર, ધામોર.
ધામુર, ધામુર. અચ્છા, ધામુર છે જે પક્ષીઓ ખરેખર અંદરથી જમીનમાંથી ખોદીને ખાય છે. તો તમે જોઈ શકો છો આ બાજુ મારા પાછળના ભાગમાં વિશાળ પ્રમાણમાં જોરદાર અહીંયાથી સમજી લો ફોટોગ્રાફી માટે બેસ્ટ જગ્યા અને વિડીયોગ્રાફી માટે પણ તમને બહુ જગ્યા. અને સવારના ભાગમાં ખાસ કરીને તમે આવો તો તમને પુષ્કળ પ્રમાણમાં કુંજો અહીંયા તમે પક્ષીઓ જોવા મળશે, વિવિધ પ્રકારના પક્ષીઓ તમને અહીંયા જોવા મળશે. ખરેખર સુંદર અને અદ્ભુત અને અકલ્પનીય જેને કહેવાય ને કે આ નજારો તમને કદાચ જોવો હોય તો છારી ઢંઢ પક્ષી અભયારણ્યમાં તમે એકવાર મુલાકાત લેજો. મામદભાઈનો પણ તમે સંપર્ક કરી શકો. હું આ વિડીયોની અંદર તમને એમના કોન્ટેક્ટ નંબર પણ આપીશ. જે ખૂબ જ મજા અને પ્રકૃતિ પ્રેમી અને પર્યાવરણ પ્રેમી લોકોએ ખાસ કરીને આ જગ્યાની મુલાકાત લેવાની. શું અને વધુ પક્ષીઓને પણ આપણે નિહાળીશું અને સુંદર નજારો આપણે જોઈશું આગળ વિડીયો. મિત્રો, છારી ઢંઢ અભયારણ્યની અંદર જ એક કરઠટ નામનું નાનું એક સરોવર, જ્યાં એરિયો કહેવાય છે, છારી ઢંઢ અભયારણ્યનો જ એક ભાગ છે, જ્યાં તમે મારી પાછળ તમે એક સુંદર તળાવ છે, તમે જોઈ શકો છો. સુંદર પેલિકન, સારસ તેમજ અન્ય વિવિધ પ્રકારના પક્ષીઓ તમે જુઓ છો. નજારો, જો તમને પક્ષીઓ જોવા હોય તો વહેલી સવારે જો અહીંયા તમે પહોંચી આવો તો તમને પક્ષીઓનો સુંદર નજારો તમને જોવા મળશે. સાથે સાથે અમારા મિત્રો, અમે અહીંયા આ પક્ષીઓનો દૂરબીનથી જોઈએ છીએ અને આ ખાસ જે સુંદર નજારો છે એ તમને માણવો હોય તો વહેલી સવારે તમને આ સુંદર પક્ષીઓ તમને પોતાના જે ખોરાક જે મેળવતા હોય એ પણ તમને જોવા મળશે અને ખૂબ જ અદ્ભુત નજારો. સાથે સાથે તમે જોઈ શકો છો આ જે બન્નીનું ગ્રાસલેન્ડ જે કહેવાય છે, એશિયાનું જે મોટું ગ્રાસલેન્ડ, એશિયાનું મોટું ઘાસિયું મેદાન. તો આ બાજુ તમે ઘાસ તમને આ બન્નીમાં તમને જોવા મળશે, જે ભેંસો માટે, માલધારીઓ માટે ખાસ, જે એમની ભેંસો હોય છે એમના માટે ખૂબ જ ખાસ પ્રકારનો જે ખોરાક હોય છે, જે આ ગ્રાસલેન્ડ છે. તો સરસ અને આનંદિત અને માણવા જેવી જગ્યા. તમે આ જગ્યા પર ફરજિયાત એકવાર મુલાકાત લેજો, ખૂબ જ આનંદ આવશે, મજા આવશે અને ખૂબ જ સુંદર જગ્યા. ચાલો, વધુ આપણે માહિતી મેળવીશું. આ બાજુ આ નજારો, અમારા મિત્રો સાથે અમે બધા વહેલી સવારે અહીંયા જ આવી ચૂક્યા છીએ. તો આવી રીતે જે છારી ઢંઢ પક્ષી અભયારણ્ય છે, પાછળની ભાગમાં જે છે ને ખાસ કરીને જો પક્ષીઓ ઘણા બધા જોવા મળે છે. જો દૂરબીનથી તમે જુઓ ને તો તમને સરસ મજાના એકદમ નજારો જોવા મળે. તો ખાસ મિત્રો, ફરજિયાત એકવાર જો આવા જેવી જગ્યામાં એક જે છે એ પક્ષી અભયારણ્ય છારી ઢંઢનું જરૂરથી મુલાકાત લેજો. ચલો, આગળ જોઈશું આપણે આ વિડીયોમાં.
તો મિત્રો, આ હતો અમારો છારી ઢંઢનો પ્રવાસ. રાત્રિ રોકાણ પણ અમે લોકોએ કર્યું. આ જગ્યા ઉપર અમારું રાત્રિ રોકાણ હતું. ખૂબ જ આનંદ અને એન્જોય કર્યું. આ છે છારી ઢંઢ કન્ઝર્વેશન રિઝર્વ, જ્યાં અમે લોકો રોકાયા હતા અને ખૂબ જ મજા આવી, ખૂબ જ યાદગાર પ્રવાસ રહ્યો. મામદભાઈ જે અમારા ગાઈડ તરીકે અમને મદદ કરેલ, હેલ્પ કરેલ, અમને માહિતી આપી પક્ષીઓ વિશે, ખૂબ જ મજા આવી. જો તમે આ જગ્યા ઉપર મુલાકાત લેવા માંગતા હો, પક્ષીઓ જોવા માંગતા હો, તો તમે પણ આ જગ્યા પર શિયાળાની ઋતુમાં જ્યાં પક્ષીઓ અસંખ્ય આવે છે, ખાસ કરીને શિયાળામાં, તો તમે મુલાકાત લઈ શકો. મિત્રો, જો વિડીયો ગમ્યો હોય, માહિતી સારી લાગી હોય, વ્લોગ સારો લાગ્યો હોય, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં, કારણ કે આ ચેનલમાં કચ્છની તમને તમામે તમામ માહિતી, કચ્છની સંસ્કૃતિ, કલા, જોવાલાયક સ્થળો વિશે તમને આ ચેનલની અંદર સંપૂર્ણ માહિતી મળતી રહેશે. મિત્રો, મળીશું આવા જ નવા વ્લોગ, નવી માહિતી સાથે. કચ્છની જગ્યા વિશે આપણે મેળવીશું અને સાથે સાથે આપણે ફરીથી એવો નવી જગ્યા વિશે આપણે જાણીશું. ત્યાં સુધી thank you, ધન્યવાદ. Please like, share and subscribe. ધન્યવાદ.